મહેસાણા જિલ્લા કક્ષાના 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને હેલીપેડ ગ્રાઉન્ડ અને વિજાપુર ખાતે કરવામાં આવી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. ઉપરાંત આરોગ્ય મંત્રી તેમજ મહાનુભાવોના હસ્તે વિજાપુર તાલુકાના વિકાસના કામો માટે ગુજરાત સરકાર તરફથી રૂપિયા 25 લાખનો ચેક કલેક્ટરને અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ અંગદાતા પરિવારના સભ્યોની સન્માન કરવામાં આવ્યું હતું અને આ ઉપરાંત પ્રશંસનીય કામગીરી બદલ સરકારી કર્મચારીઓને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું તથા દિવ્યાંગ બાળકો દ્વારા રમતગમત ક્ષેત્રે મેળવેલ મેડલ અર્પણ કરવામાં આવ્યા હતા અને વિવિધ સ્કૂલો અને સાંસ્કૃતિક જૂથો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે મંત્રી તથા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું અને સ્વાતંત્ર્ય પર્વમાં સાંસદ, રાજ્યસભાના સાંસદ, જિલ્લાના ધારાસભ્ય સહિત જિલ્લા પોલીસ વડા, અધિકારીઓ, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
78મો સ્વાતંત્ર્ય દિન છે. આપણા દેશની અંદર બે પર્વ ખૂબ મહત્વના છે, સ્વાતંત્ર્ય દિન અને બંધારણ માટે 26મી જાન્યુઆરી. આ બંને દિવસોમાં આ પ્રસંગો કેવળ ઔપચારિક ના બની રહેતા.